તો ગુડ મોર્નિંગ દોસ્તો, આપણે સવાર અત્યારે પેડું જ થઈ ગઈ, જાગીને ઘરની બહાર નીકળો છું અને આજે છે અમાસની રજા, એટલે હું સમથિંગ અગિયાર વાગે જાગું હોય તે જગ્યા જાગીને જે બહાર નીકળો છું અગિયાર વાગ્યા છે.
હા
હવે આપણે પહોંચી ગયા છીએ ટમટમભાઈની દુકાને. જો આપણા ટમટમભાઈ
હા એ
આ આપને છે ને વાળ દાઢી સેટ કરી દે, એટલે આપણે સ્પેશિયલ પહેલા સવારનું મુહૂર્ત મારું અહીંયા જોયું, હું જાગીને પહેલા અહીંયા અમાસના દિવસે અહીંયા જાઉં ટમટમ પાસે, એની સિવાય મને મજા ન આવે અને ન મળતા લાગે. એટલે આપણે ટમટમની દુકાને પહોંચી ગયા છીએ. હવે મસ્ત હેર કટિંગ થોડા કરાવી નાખી, દાઢી વાટી સેટ કરાવી નાખી, હીરો બની જાય, પછી કંઈક રખડવા ઉપડી આપણી પાસે. રજાનો પૂરેપૂરો ફાયદો ઉઠાવીએ આપણે, મૂકતા નથી. કાંઈ નહીં, સારું હાલો તો ટમટમને જય શ્રી રામ કહી દો બધા.
યાર.
બસ સારું હાલો તો અમે હવે કમ્પ્લીટ તૈયાર થઈ જાય. તો સાડા અગિયાર જેવા વાગી ગયા છે ને ભાઈ દાઢી બાઢી કરાવીને એકદમ કમ્પ્લીટ થઈ ગયા. જો ટમટમભાઈ અમને મસ્ત દાઢી કરી દીધી છે. ટમટમભાઈ શું કહેવાનું છે તમારું, કયા ખુશીમાં તમે મને દાઢી કરી દીધી?
હા, હવાર હવારમાં આજે આવ્યો અમા છે, આજે હવાર હવારમાં આવી ગયો છે એટલે દાઢી હું કહું હાલો કરી નાખીએ આજ.
હમ એ કંઈક એનું એનું કંઈક થેલકું લઈને જાતો હતો, એ બહાર હું જેવો આવ્યો ને એનું બધા મૂકી દીધું પાછું.
અને એમાંય નવરાત્રી છે.
એ કે તું આવ્યો ને બપોર પછી જાય કંઈક કામ હશે ને. શું કેવું તારું?
મારે એમાં એવું હતું, એક છોકરીને ટકો કરવા જવાનો હતો. હું કહું હવે બપોર પછી જઈશ.
હમ
આ ભાઈ આવી ગયો એટલે હવે નો નીકળાય ને એમ, નકર એને એમ થાય કે હું આવ્યો ને વયો ગયો એમ નો.
હમ હવે પછી પાછો મારો મગજ પાછો ફાટી જાય, સમજ્યા? મારો ફાટી જાય એટલે પછી ઓલા કે ને એમ આ જોઈન્ટ કરી દે મને, મામા ફેંકી કિક લાવી, એટલે પછી કઈ વધારે કહું નહીં.
હમ હમ
અને આ અમારા જાના જાણીતા માનીતા ભાઈબંધ છે, જ્યારે અમા હોય તેમ બે હારે જ હોય.
હારે જ હોય.
હા હા, આવી રીતના અમે
અમા હાથ પાળવા હાટો આવી ગયા. અને આને અમાન દી એમ બે જ ઘરાક મળી, બીજો મળતો નથી કોઈ.
હા અમે બે જ બેઠા હોઈએ, અમે બીજું કોઈ હોય જ નહીં. કાંઈ નહીં, સારું હાલો તો હવે ધીરે ધીરે હજી એક કામ છે, મારે મામાના ઘરે જવું છે થોડું. સારું હાલો તો અહીંથી નીકળો મામાના ઘરે, અહીંયા ટમટમને વિદાય આપું, પછી થોડી વાર પછી તો ટાઈમ મળશે બપોર પછી તો પાછા બાજુ દેખાય. સમથિંગ એક વાગવા આવ્યો છે અને હું ફાઇનલી મારા મામાના ઘરે પહોંચી ગયો છું. જો ત્યાં નવરાત્રીની ફૂલ તૈયારી ચાલુ છે. જો અમારા મામા છે. હું મામા
હા, જો નવરાત્રી નું બધું કરીએ છીએ.
ડેકોરેશન ચાલુ છે નવરાત્રીનું અત્યારે.
ડેકોરેશન ચાલુ છે, હજી પૂરું થાય પછી સાંજે હજી ઓર શૂટિંગમાં મજા આવશે તમને.
હમ લાઇટિંગ બાઇટિંગ થોડું અંધારું થાય પછી વધારે સારું લાગે, પણ અત્યારે જે કામકાજ ચાલુ છે જે પૈતું નથી. આમ જો બધું સિરીઝ બિરીઝ ખોલી બેઠા છે મારા ભાવેશભાઈ, આ મારા આતા છે, એની સાફી ચાલુ છે, સાફી ચાલુ છે, હા સાફી ચાલુ છે.
બરે સોફી પીવે, સાફી પીવે છે.
બધી ડેકોરેશનની તૈયારી મૂળ તો તૈયાર છે, અત્યારે તૈયારી ચાલુ છે. સમથિંગ રાતે બધું કમ્પ્લીટ થઈ જાય, રાતે હું પાછો આવીશ અહીંયા તો તમને બતાવીશ કે ડેકોરેશન કેવું કર્યું. તમને મજા આવે તો તમે ઘરે કરજો, અમને કાંઈ વાંધો નથી અત્યારે, પણ અમે અમારી ખુશી ખાતર અમે કરી હતી, આમાં અમે ખુશ થઈ ગયું. હું કેવું મામા તમારે સાચી વાત કે નહીં?
બરાબર છે, બરાબર છે. અને આવું નવરાત્રીમાં થવું જ જોઈએ તો જ મજા આવે.
તો જ મજા આવે અને રાસ રમવાની તો જ ફિલિંગ આવે. સારું હાલો તઈ હવે મારે ઘરેથી ફોન આવ્યા બધા છે, મારા માતાજીના ખાવા બોલાવતા છે, હવે એની યાર થોડીક વાત કરી લો. તો આપણે ઘરે આવી ગયા છીએ, ખાવા બેસી ગયો છું. મસ્ત જો દાળ ભાત બનાવ્યા છે,
દાળ ભાતમાં શું નાખ્યું તમે?
દાળ ભાત, છાશ, બટેકા નાખ્યા છે, હુકી ભાજી નાખેલી છે, એમાં મિક્સ કરી નાખ્યું છે.
મિક્સ કરી દે હાવ.
માતાજીએ બનાવ્યું છે. હવે ટેસ્ટ કરીએ આપણે કેવું છે. જોતા તો મજા જ આવે છે, મોઢામાં પાણી આવી ગયું. પહેલાં હું ખાઈ લઉં, સવાર દીનું ખાધું નથી, પહેલાં ઝપટ બોલાવી દઉં, પછી તમને કહું કેવું લાગ્યું, બરોબર ને?
હા, એ કરો. ખાવાનું હાલો.
ચાર વાગી ગયા છે ને ભાઈ હું જાગ્યા છે, ઈ સુઈ ગયો તો હું મસ્તીનો. હવે ક્યાંક બહાર જવાનો પ્લાનિંગ કરું છું, વિચાર કરું છું.
બટન બટન તોડી નાખ્યા નકરા.
અમારા મેન શેઠને બોલાવવા છે એ હાટું,
પણ તમાર મેન તમારા મેન શેઠ તો હુતા છે બાર.
એનો હુરાવા તો રાખ્યા છે.
ઈ નહીં, જેને લઈ જાવ માલિક.
એ તો ઘરના માલિક છે, એ તો ઘરના માલિક હજી હુતા છે. હવે એ જાગે પછી ક્યાંક બહાર જાય એવો વિચાર કરીએ છીએ.
હવે અમે કંઈક હવે અમે કંઈક નક્કી કરીએ.
અને મને તો એમ ક્યારેક લાગે કે આ મારું ઘર છે કે આનું છે.
હમ
કાલ તો હું બાર ખાટલે હુતી ને પોતે આ બેડ ઉપર હુતા.
એ તમે બે સમજી લો, એમાં વચ્ચે મને ન નાખો. હું કેટલો સારી માણસ છું, મને જ્યાં હોય હું ચડાઈ ગયો તો મારા પડવા થતું જ ન. સારું હાલો થઈ, હું થોડોક ફ્રેશ બેસ તૈયાર થઈ જાઉં, માથું બાથું ઓળી પછી ઉપડી કાંઈક રખડવાટું હોય.
હાલો હું તૈયાર થઈ જાઉં.
મારું બા હુતું છે, એ જાગે પછી જવાય, તારી મેળ નહીં આવે. તો અમારા ઘરના રાજા જાગી ગયા છે. હવે કંઈક અમે કંઈક ઉપડશું રખડવાટું. જો અમારા રાજા ઘરના ઓ હીરો,
ઈ મમ્મા મેકઅપ ઉખેડા હાથ કરશે બધી.
તું કોનો દીકો છો તું? મમ્માનો નથી? કેમ?
ઈ મમ્માનો કોઈ દી બન્યો જ નથી. આખો દી ભલે ને મમ્મા ઢહડતી આમથી આમ તોય નહીં.
આમ છે, આ પપ્પાની વેલ્યુ છે ઘરમાં. હા ગતું બધાને હાય કહી ગયો, હાય હાય કાઢ દો પેલા, બધાને હાય કહી ગયો. હમ હાય કહી દીધો ભાઈ.
જય શ્રી રામ કર દે.
બધાને જય શ્રી રામ કહી ગયો. બીજી છે થોડાક મેડમ અમારા, નકર બધો વ્યવસ્થિત સામે જવાબ આપે, પણ કાંઈ નહીં. હારું હાલો, આપણે કંઈક બહાર જઈએ પછી ના મળીએ પાછા. જો અમે અત્યારે ચોપાટી પોગી ગયા છીએ. અમારા શેઠને ગણતરી એવી હતી કે પ્રાણી સંગ્રહાલય બંધ થઈ ગયું જ્યાંથી, એટલે અહીંયા પોગી ગયા.
ઈ કે બોલ લી દે, બોલ બોલ પછી લઈ દે હો. હાલ
આ કેટલા વાળું? હું એક આ લઈ લઉં.
ચાલો ભાઈ ચાલુ કરી દીધું આને.
હા
તારે ખાવું છે એક લઈ લો.
લેવું હોય તો લઈ લ્યો.
હું તો નહીં ખાના ભાઈ, પ્રાણી સંગ્રહાલય બંધ થઈ ગયું.
હે,
ઈ નો હંજા નો હંજા ગટુ કુકુ કુકુ.
તો ફાઇનલી પ્રાણી સંગ્રહાલયને છોડીને અમે ચોપાટી આવ્યા મોટા ઉપડે. એમાં એવું ઓપ્શન નહોતો અમારી પાસે બીજો કાંઈ, એટલે અમારે વગર પૂછે આવવું પડ્યું. જો ધોયેલા મૂળા જેવા મોઢા લઈને આવ્યો છું આ બેને.
વરાછામાં એકચ્યુઅલી આવવું પડ્યું, નકર અમારે જવાનું હતું
વેચું
એટલે એટલે આપણે
વેચું.
આ માણસ વેસુ જેવો છે, પણ હું તો વરાછાનો
વરાછાના છીએ, બરાબર?
વરાછાના છીએ
જ છું ને, મને વરાછામાં રહેવું બહુ ગમે છે, એટલે હું વેસુ રહેવા ન જતો.
એમને આપણે વરાછાના તો છીએ અને એને છે ને વેસુ ગમે અને વરાછાને એમ કે કે વરાછાના માણસો. હવે તમે ક્યાં ના છો?
હવે એ વરાછામાં હાલ એમ નથી, એવો માણસ છે ને પાછો એવો કરે છે.
બરાબર
એટલે વરાછામાં હું હાલું એમ જ નથી, હું પ્રોપર વેસુ નો છો.
છે, તમે બેલમપરમાં. ના ના, ઈ પ્રોપરલી છે ને બેલમપરમાં જ આ લેવા છે, ક્યાંય આ લેવા?
હમ તારા ગામડે જ રહેવાય પૂરા, તારા ગામડાની બહાર જ ન નીકળાય. આ તો તું કેમ વસુ આયા મારો રામ જાણે.
હા, તો મારી મજબૂરી છે ને એટલે હું વરાછા રહું, બાકી હું વેસુ સિવાય હું હાલું નહીં.
ઓ એમ જી વેસુ સિવાય હાલે નહીં.
વાહ જી,
એમ જોવ તો ખરી તમે ના વિચાર
હાલવા કોઈ દે નહીં તને, કાઢી મૂકે તો હાલા જેવો નથી, એમ નીકળ વેતી ન થાય એમ કહી દે, સમજો.
એ તને હરી વાત ખોટી પડે, બાકી હે ને થોડુંક પચાસ કરોડ રૂપિયા ઘટે, બાકી બધુંય છે મારી પાસે.
થોડુંક.
कौन है ये लोग?
कहां से आते हैं ये?
પચાસ કરોડ ઘટે.
બસ લ્યો, આ આ વેસુની ઓકાત દેખાઈ ગઈ.
દેખાઈ ગઈ, દેખાઈ ગઈ. તમે વરાછામાં રહેવ છો ને બહુ છે.
ઈ એની એનો પ્લાનિંગ એવો છે કે હું વેસુમાં ભીખ માગું ને પચાસ કરોડની તો મારે મેળ આવી જાય એમ, સમજ્યા?
पैसा ही पैसा होगा।
હા, એ તો ભાઈ ઉડાડો મજાક ઉડાડો.
આ પ્લાનિંગમાં જાય તો આપણે નાનો પ્રોગ્રામ ગોઠવી નાખીએ.
તું અરે વેસુ મળવા આવું જોઈએ તારે મને.
એ કે વેસુ મળવા આવું છે.
માછી ઓહો એમ જી શરત કેવું પડે ને.
ઓ my God, એટલે આપણે એને સર કેવું પડશે ને પછી તો.
ઓ
આમ જો,
પછી તો આમ આમ હાલે
સર,
આમ જો.
હું.
ઓ સર, વેસુ સર પાછા વી આવો. હાલો ના તાપીમાં નથી પડવું આપણે. હા સારું હાલો, તો આ બધાની લપતા ઇલાજ કરશે આમનામ. અમે એક બે વીડિયો બનાવીએ તો અંધારું થઈ જાય.
હા હા
જય જો એક વાગી ગયો છે, હજી અમે બહાર રમીને હજી નવરાત્રીમાં શરૂઆત નથી નવરાત્રીની, આ તો નવરાત્રી ન કહેવાય, છતાં અત્યારે એક વાગી ગયો ખાવામાં. હવે ખબર નહીં નવરાત્રી ચાલુ થઈ કેટલા વાગે ખાવા પામે, એ કના કાંઈ ઠેકાણા નથી.
કેટલા વાગે ખાવા પામી
કાલ તો આપણે ક્યારે ઘરે આવશું આપને ખુદને નથી ખબર ને.
ખુદને નહીં, કારણ કે આજ તો બાર સાડા અગિયાર વાગે તો વહી આવ્યા હતા.
કાલ કાલથી ખબર નહીં પડેલા કેટલા વાગે ઘરે આવું મેં. અત્યારે એક વાગે તો ખાવા પામ્યો મેં
તો જો હરી અત્યારે ખાય છે, ભીંડાનું શાક છે, ભાખરી
ભાખરી.
અને ભાખરી ખાટો છે મેં.
છે.
કાંઈ નહીં, હાલો હું શાંતિથી પેલા ખાઈ લઉં. તમારી નવરાત્રી કેવી જાય એ થોડું કમેન્ટમાં કહેતા રહેજો કે તમારે કેટલા વાગે. અમારે તો એક વાગે પહેલા દિવસે જે નવરાત્રી પહેલા અમારે એક વાગી ગયો, હવે નવરાત્રીની કઈ ખબર.
હા, હવાર પછી તો હવાર હવાર સુધી કેમ કરી શકાય નક્કી જ નહીં, કારણ કે એડિટિંગ બેડિટિંગ કરીએ એટલે બધું ટાઈમ તો વયો છે.
મારે તો મારા બાવ પાય ફટાફટ વહી જવું, તમે પાંચ વાગ્યા લગી જાગજો બધા.
હા હા.